લેન્ડ ગ્રેબિંગના આખા કાયદાને તો સમજી ગયા, પણ હવે લેન્ડ ગ્રેબીંગ આપણે કરવી છે ફરિયાદ, એ પેલા થોડીક આપણે ફરવા જાય તો કેમ બેગ તૈયાર કરી લઈએ છીએ, બરોબર? એમ બેગ તો તૈયાર કરવી જોઈએ ને. તો બહુ શોર્ટમાં મુદ્દા સમજીએ કે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરતા અગત્યનો ભાગ, આમાં મેં ભાગ 1 અને ભાગ 2 એવા બે ભાગ બનાવ્યા છે અને ઇમ્પોર્ટન્ટ એને પાછળ બતાવ્યું છે. એટલે ફરિયાદ દાખલ કરતા પહેલા આ માત્ર એક પાનું છે ને એ બહુ અગત્યનો વિષય છે. આખો કાયદો નો ધ્યાનમાં રાખો તો કાંઈ નહીં, આખા કાયદાની બાબતો મુખ્ય જે છે એને આપણે સમજીએ કે લેન્ડ ગ્રેબિંગ કાયદો જે છે 2020, જેને ગુજરાતીમાં જમીન પચાવી પાડવા અધિનિયમ તરીકે ઓળખાય છે. ટૂંકમાં જેને આપણે લેન્ડ ગ્રેબિંગ કહીએ, 95%થી વધારે ફરિયાદો ડ્રોપ થઈ જાય છે. ડ્રોપ થવી એટલે કે આગળ કાર્યવાહી થતી નથી. પરિણામે ખરેખર જેને લેન્ડ ગ્રેબિંગ કરી છે ને એ ઉન્માદમાં આવી જાય છે, સમજ્યા કે આપણે તો લેન્ડ ગ્રેબિંગ હવે કરશું. ભાઈ, ઓલી ફરિયાદ ખોટી હતી અથવા ખોટી પ્રક્રિયાથી હતી, નીકળી ગઈ, તું રાજી થામા, તું કાંઈ છટકી શકીશ નહીં. લેન્ડ ગ્રેબિંગ જો ખરેલી કરી લેશે તો. હવે આ જે કંઈ તારણ કાઢ્યા છે મેં મારા તારણ કાઢેલા છે કે એક તો અણઘડ અને આડેધડ ફરિયાદો થાય છે. બે શબ્દ અલગ અલગ છે. આડેધડ એટલે સમજ્યા વગરની, અણઘડ એટલે આવડતી નથી. 95% લેન્ડ ગ્રેબિંગ નીકળી જવાનું કારણ શું છે કે લાગુ નથી પડતી એવી કરીએ છીએ, જે હાચીએ નીકળી જાય છે તો અણઘડ છે, તમને એને ઘડતા આવડી નથી એટલે નીકળી જાય છે. બે વસ્તુ હરખી છે, કાગળ ઉપર તો વ્યવસ્થિત બનાવવી પડે તમારે. તો એ બીજી વસ્તુ છે જ્ઞાન અને નિયમોની જાણકારીનો અભાવ અથવા તો ક્યાંક નિયમ ભંગ. આપણને પોતાને કાયદાની બાબતની જાણકારી તો હોવી જોઈએ, એ જ ન હોય તો લેન્ડ ગ્રેબિંગ નીકળી જવાની છે. ત્રીજા નંબરનો વધુ પડતો આ કાયદાનો દુરુપયોગ. જરૂર કોઈનું કામ હોય તી કરાય, એ હુયાથી ન કરાય. જે કામ જે લેવલે કરવાનું છે એ લેવલે આપણે નથી કરતા, માટે એ પ્રક્રિયા આગળ હાલતી નથી. એટલે આક્ષેપ કરવાના છે એ ખોટામાં વધી જવા જોઈએ નહીં, મૂળ બાબત છે એ ચુકાવી જોઈએ નહીં. સૌથી અગત્યનું છે નોટિફિકેશનની વ્યાખ્યા જાણતા ન હોવાને કારણે સાચાને પણ ન્યાય મળતો નથી. મુખ્ય નોટિફિકેશન જે છે એ તો આપણે ધ્યાનમાં હોવું જોઈએ.